આ મનુષ્ય દેહની કિંમત કેટલી? ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમની ભક્તિ કરવી, આત્માના કલ્યાણ માટે ભગવાન ભજી લેવા. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની દિવ્ય વાણીમાં.
ભગવાને આપણને આવો મોંઘો મનુષ્ય દેહ આપ્યો છે. હવે એ મોંઘો એટલે એની કિંમત નથી છે, એટલે એની કિંમત છે. અત્યારે ઓલા રોબોટ બનાવે છે ને, રોબોટ એટલે માણસના જેવું કામ કરે છે. અહીંથી જાય, કામ કરી આવે, જે કામ સોંપ્યું બરોબર વ્યવસ્થિત પાછું આવે, પણ એ એટલું જ કરે જે એને આ બતાવ્યું એટલું જ. બીજી વખત કરે તો એવું બધે કરી લે ત્યારે. પણ ભગવાને જે શરીર આપ્યું છે એ આપણો કાયમ પણ જે કંઈ કામ કરવાનું છે થયા જ કરે છે. પણ એ મોંઘા શરીર છે એની આપણને કિંમત નથી. આપણને ભગવાને આપેલી વસ્તુ છે કિંમતી છે, મોંઘી છે, અમૂલ્ય છે, પણ એની કિંમત આપણને નથી, કારણ કે આપણે વ્યવહારમાં સંસારમાં પડ્યા છે એટલે એના ઉપર જ આપણું તાન હંમેશા રહે છે કે સુખી થઈએ, પૈસાદાર થઈએ, નોકરી ધંધાની અંદર રચા પચા જ રહીએ છીએ. એટલે જે ભગવાન ભજવા માટે શરીર મળ્યું છે એને બદલે આપણે આ બધા કાર્ય કરીએ છીએ. એટલે એ માટે કહ્યું કે મહારાજ કે આપણે આ દેહ મળ્યો છે ભગવાન ભજવા માટે. આપણો દેહ છે શા માટે મળ્યો છે એ ગુણાતીતાનંદ સ્વામી સમજાવે છે કે અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમની ભક્તિ કરવી. શાસ્ત્ર માત્ર અને બધા મહાન પુરુષો એ જ કહે છે કે આ દેહ કરીને ભગવાન ભજી લેવા અને આત્માનું કલ્યાણ થાય, ભગવાનની પ્રસન્નતા થાય એવું જ કાર્ય હંમેશા કરવું. અને બીજી રીતે પણ વાત થાય છે કે આ દેહ કરીને આપણે છે એટલે આ દેહ કરીને જે કંઈ આપણાથી સેવા થાય, પરોપકાર થાય કરવું. આત્મકલ્યાણની વાત કરે છે કે આત્મકલ્યાણ પણ કરવું. એટલે મુખ્ય વસ્તુ એ છે કે તમે કામ, ધંધો, વ્યવસાય, નોકરી, ધંધો બધું જે કરવાનું એ કરો, એનો કોઈ ના નથી કહેતા, પણ આત્મકલ્યાણની જે વાત મુખ્ય છે કે આત્મારૂપ થવાનું છે, કે આત્માનું સ્વરૂપ ઓળખીને, ભગવાનનું સ્વરૂપ ઓળખીને આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી છે, એક આપણું મુખ્ય ધ્યેય છે આ શરીરનું. અને એ રીતે એનો ઉપયોગ જો કરવામાં આવે તો ભગવાનની પ્રસન્નતા થાય. પણ માણસને અત્યારે એવું છે કે આટલે આવું વિજ્ઞાને વધાર્યું છે ને ખૂબ પ્રવૃત્તિ વધારી છે, એટલે કોઈ નવરા જ નથી થતા. સવારથી ઉઠે તે પ્રવૃત્તિ પ્રવૃત્તિ ને પ્રવૃત્તિ જ હોય છે. એટલે ભગવાન ભજવા નવરા કોઈ હોતા નથી. યોગીજી મહારાજ મુંબઈમાં જ્યારે પધારતા ત્યારે ઘણા વખત વાત કરતા કે આ મુંબઈ નગરી અજંપા નગરી છે. મુંબઈની અંદર પશુ પંખીને મનુષ્યને રાત દિવસ જ કામ ચાલે. એટલે સવારથી વહેલા ઉઠે ત્યારથી ધમધમાટ ગાડીઓ, મોટરો, બીજું ત્રીજું ચાલ્યા જ કરે. તે રાતના બાર વાગ્યા સુધી ધમધાલ ચાલે ને ત્યાર પછી ફરી બે કલાક ને બે કલાક કંઈ બંધ ગાડી રહે ને પછી ચાર વાગ્યાથી ધમધમાટ. એટલે સ્વામી કહે કોઈ નવરા જ નથી. અહીંયા મંદિરમાં આપણે કથા વાર્તા કરીએ છીએ કે એવી બધી વાતો થાય છે, પણ કોઈ લાભ લેવા આવતા નથી. કારણ દરેકને એમ છે કે આપણું કામ કરાવી લઈએ અને આટલું કામ પૂરું થઈ જાય પછી આપણે નિરાંતે ભગવાન ભજશું. કેટલાકને એવું હોય છે, થાય છે, રહે છે, શી ઉતાવળ છે, ઘણો સમય છે હજુ હજુ તો આપણે પંદર વર્ષ વીસ વર્ષના છે, પછી ભગવાન ભજશું, નાની ઉંમર છે, આ મોટા થઈશું તારે ભજશું, પછી જુવાન થઈશું તો ભજશું, પછી તો ધીરે ધીરે વ્યવહારમાં ખૂટી ગયા, ગઈડપણ આવી ગયું અને પછી આપણું દેહ પડી જાય, એટલે બધું એમને એમ પાણીમાં જાય. એટલે એ રીતે પણ હોય છે. પણ કાલે કરંતા આજ, આજ કરંતા અબ, મૂળ વીડાનું ઢોકળું ઢળેગા કબ ને કરેગા કબ. કે જે કામ કાલે કરવું છે આજે જ કરવું. એ તો આ આળસ કહેવાય આપણને. જે કામ કરવાનું છે એનું તમે એક કલાક પછી કરશો ને એ પણ એક આળસ છે. જે કામ અગત્યનું હોય એ પછી કાલ ઉપર કે સમય પર કે એક મિનિટ પછી કરીશું ને તો એ આળસ કહેવાય. એ કામ આપણે પતાવી જ દેવું જોઈએ. જે કામ છે આપણે આખી જવાબદારીનું, નોકરી હોય, ધંધા હોય, બીજા ત્રીજામાં કે જે કંઈ આપણે વ્યવસાય કરીએ બધું એ કામ આપણે છે એ સાંજે જેમ બેંક બેલેન્સ કાઢે છે બેન્કો, એ ચાર ત્રણ વાગે એટલે બધું બંધ થઈ જાય લેવડ દેવડ. પછી આખા દાડામાં જે કંઈ જાવક આવક થઈ હોય એ કરીને બેલેન્સ કાઢે કે આટલું આજે ધંધો થયો છે, આટલું આપ્યા ચેકને આટલા ચેક જમા થયા, એટલે એને ઉજાગરો બેલેન્સ છે. પણ સ્વામી કે જે કોઈ વેપારી હોય ને આળસ આળસુ હોય કે હવે આ આપ્યું છે આજે આટલી ધંધો થયો છે પણ એને બરોબર લખે નહીં, સાંજે તાળો મેળવે નહીં કે આજે આટલો ધંધો થયો છે અને એ ધંધામાં આટલો નફો થયો, આટલો વકરો થયો છે, એમાં નફો આટલો થયો છે અને આટલો આપણો સ્ટોક છે. એટલે વેપારીએ આ બધી ધ્યાન રાખવી પડે. પણ એ બધું કર્યા જ કરે, માલ અંદરથી જાય અને સ્ટોક કેટલો શું છે ખબર ન હોય અને પૈસા આવ્યા છે એ પછી વાપરીએ કે આટલો નફો થયો છે એટલે વાપરી નાખો. પણ નફો છે પણ એમાં વકરો કહેવાય, વકરામાંથી નફો કેટલો થાય છે એ તો વિચાર કરીએ ત્યારે થાય. પણ એ ન કરે તો પછી શું થાય? દેવારું ફૂંકવાનું થાય.
પછી બધો ધંધામાં કંઈ ખડફડ થઈ ગયું એટલે બધા પૈસા આપણે લોકોની પાસે જ જતા રહ્યા, કારણ કે આપણે માલ લીધો, ઉઘરાણી ના ખબર પડી ઉઘરાણી કેટલી રહી ગઈ છે. કોઈને માલ આપ્યો, માલ આપણે આપણે જે આપ્યો હોય એને પૈસા ના આપી શક્યા. આ બધુંનું ખ્યાલ રાખવો તો જ કામ થાય છે, પણ ન કરે તો પછી શું થાય? દીવારો ફૂંકવાનો હોય. એમ આળસ આવું છે વસ્તુ કે આપણા જીવનમાંથી આળસને પ્રમાદે કરીને આપણે આખું જીવનને વેડફી નાખીએ છીએ ખાવા પીવા મોજ શોખની અંદર, પણ ભગવાન ભજતા નથી. એટલે ઘણાને એમ થાય કે આપણે નવરા થઈશું ત્યારે પ્રભુ ભજીશું. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે નવરા થવાશે નહીં અને પ્રભુ ભજાશે નહીં. નવરા થવાય એવું છે, પ્રવૃત્તિ પ્રવૃત્તિની પ્રવૃત્તિ છે, એટલે ટાઈમ મળે નહીં. સવારથી સાંજ સુધી આપણું વ્યવસાય, જેમાં દ્રષ્ટાંત આવ્યું ને આપણે વાણિયા પસા ભાઈ શેઠ હતા, વેપાર કરતા, તું તેલનો તેલનો દબાવ કરે અને આનાનું તેલ લેવા, બે આનાનું તેલ આવે, એવી રીતનું તેલ લેવા અને આપે. ઘણા કંઈ બધા આવ્યા કરે અને એમાંથી હાથ પડે ત્યારે ચાર આઠ આના પોતાને બચે, બાકી બધું કંઈ બચે નહીં. હવે એક ધંધો એને ચાલ્યા જ કરે, અખંડ એવી રીતની પ્રવૃત્તિ કરે ત્યારે એટલું મળે ને એમાંથી નિર્વાહ કરે. પણ એને બીજો ધંધો કરવો, વ્યવસાય કરવો એ બધી વસ્તુ નહીં, પણ એની અંદર એની અંદર કરે. મહાત્મા આવ્યા, મહાત્માએ કહ્યું કે આ બિચારો આખી દુનિયા જિંદગી આમને આમ જશે, બે પૈસે ભેગા થશે નહીં. એટલે એમને દયા આવી કે ભાઈ પારસમણી હું તને આપું. પારસમણી એક એવી ચીજ છે કે જે લોખંડને અડાડે તો સોનું થઈ જાય. અત્યારે આપણે એ બધી જોવા નથી મળતું, પણ એ એક વસ્તુ છે કે એ પારસમણી એવી વસ્તુ છે કે જે કંઈ લોખંડ હોય એ લોખંડને સોનું બનાવી દે. હવે એવી વસ્તુ એને આપી. હવે એ વસ્તુ આપીને કે તું હવે કરજે, હું છ મહિનામાં પાછો આવીશ. ત્યાં સુધી પછી વેપારમાં પડી ગયા કે હવે તો ભાઈ છે પથ્થરો છે, આમ છે તેમ છે, કારણ એની એની કિંમત ના રહી. એને એના મહિમા સમજાયો નહીં કે આમાંથી સોનું થાય છે. એના મને કે આવું તું માર્યા કરે ગપ્પા લોકો બધાને આમ તેમ તેમ છે, કારણ કે એને ધંધામાં ધ્યાન હતું. એની મહત્વ આ જે મહાત્મા આવ્યા અને એને જે આપી વાત, એને કંઈ વિચાર ના આવ્યો. અને એમને એમ કરતાં કરતાં પાછા મહાત્મા આવ્યા અને જ્યારે પેલો લોકોનો કટકોય નહોતો બિચારાને, એ પાછો ઘરેથી લઈ આવ્યો. તારે તાજમાં તો પેલા લાકડાનો પથરા પેલા હતા, પથરા ગોળિયા, એટલે એ પણ નહોતું. ભાગ્યશાળી હોય એને આવું બધું થાય, ના જેના ભાગ્ય ના હોય એને. તો કહેવાનું શું કે એ હતું, પણ છતાં મહાત્માએ જરા બતાવ્યું ત્યારે એના મનમાં ચમક આવી કે હું છ મહિના સુધી આ ના રહ્યું, મારી ભૂલ થઈ ગઈ. પણ પછી બહુ મહાત્મા પછી ચાલ્યા ગયા લઈને અને પોતાનો જે ધંધામાં ધંધામાં જીવન પૂરું થઈ ગયું, જય swaminarayan થઈ ગયું. તો કહેવાનું શું છે, એમ આપણે પણ એવું જ થાય છે. કેટલા માણસોને હવે થાય છે, રહે છે, જઈશું તારશું, મોટા થઈશું, પ્રભુ ભજશું, પણ મોટા થશે કે નહીં એનો પહેલો વિચાર કરો કે આમ નાનપણમાં આ તો જન્મે તરત કેટલાક તો મરી જાય છે, કેટલાક બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ, જેટલો જેટલો આવ્યું છે એટલું ભોગવે અને ચાલ્યા જાય છે. અકસ્માત થાય છે, અત્યારે હાર્ટ એટેક આવી જાય છે. એટલે આપણે રાહ જોઈએ છે કે આપણે નવરા થવાશે ને પ્રભુ ભજે, ગુણા છે કે નવરા થવાશે નહીં અને પ્રભુ ભજાશે નહીં, માટે ધર્મનું કામ તત્કાળ કરવું. શાસ્ત્રોમાં કહ્યું છે કે ધર્મનું જે કામ છે શું, કે જે કંઈ આપણે ધર્મદાનો વિચાર કર્યો હોય, ભગવાન ભજવાનો કર્યો હોય, કાંઈ પારાયણમાં જવાનો વિચાર કર્યો હોય, કે બીજું કંઈ પણ આપણે મંદિરમાં કથા વાર્તા કીર્તન ભજન થતું હોય, તો એના કામમાં વિલંબ ન કરો. કારણ કે વિલંબ કરવા જઈને દેહ પડી જાય તો આપણો દેહ પડી જાય તો પછી આપણે રહી જાય. જનક રાજા હતા, એની પાસે નવ યોગેશ્વરો ગયા, મહાન સંતો બધા હતા. એટલે જનક રાજા બેઠ ઊભા થયા, નવ યોગેશ્વરોને બધાને એકી સાથે મળ્યા. તો પહેલાં કહ્યું કે જનક રાજા આવું કેમ કર્યું તમે, બધાને એક એકને મળવાનું હોય એ સારું લાગે, આ તો ભેગા હાથ ઉગાલીને તમે મળ્યા. તો જનક રાજા જ્ઞાની હતા, તેને કહ્યું કે આ એક એકને મળવા જવું અને એમાંથી બે ત્રણ જણ રહી જાય, મારો દેહ પડી જાય તો મને બધાને મળવાનો દર્શનનો લાભ લેવાનું રહી જાય. તો એને જ્ઞાન હતું, એને ખબર પડી કે એક એકને મળવા જતાં સમય પૂરો થઈ જાય, આપણા શરીરનો છૂટી જાય, ધર્મ આવો સમાગમ રહી જાય. એટલે આપણે એવી વસ્તુ છે કે આવા વિચારોમાં વિચારોમાં જાય છે. એટલે મારે કે તત્કાળ કરવું, એટલે આજ નહીં આજ, આજ કાલ કરંતા આજ, કાલે કરવું એ આજ, અને આજ કરંતા અમનો અભજ. આ ધર્મનું કામ છે. કહે છે ને કે સો કામ મૂકીને શું કરું, નહીં લેવું, ખાઈ લેવું. એટલે એવી રીતનું છે કે સો કામ મૂકીને નાહવું અને હજાર કામ મૂકીને ખાઈ લેવું, અને લાખ કામ મૂકીને દાન કરી લેવું, અને કરોડ કામ બગાડીને મોક્ષ સુધારવો, જે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું. આ શાસ્ત્રો બધી વાતો છે કે લાખ નહીં પણ કરોડ કામ છે એને મૂકીને પણ આ કામ કરવાની વાત છે. અને એટલા માટે યોગીજી મહારાજે વાત કરી છે કે પચીસ હજારનો નફો હોય ધંધામાં, હા, વકરો નહીં, નફો એટલો હોય એટલે ધંધો તો બહુ મોટો થાય, એટલો નફો દરરોજ થતો હોય તો પણ મૂકીને આ રવિવારની સભાના સત્સંગ સભામાં આવી જવું.
એટલે આપણને એમ લાગે કે મોટા પુરુષોને કંઈ ખબર નથી કે આ વ્યવહાર કેમ ચાલતો હોય છે, શું થતું હોય છે, આવા બધા કામ મૂકીને નફા મૂકીને ત્યાં ભજનમાં જવાનું હોય. પણ મહાન પુરુષો છે એ સમજે છે આપણા હિતની વાત કરવા માટે. પણ આપણે પૈસામાં મોહ છે, જગતમાં મોહ છે, ફલાણું છે, એને જ એ બધા લગ્ન પ્રસંગમાં જાય, સિનેમા નાટકમાં જાય, પાર્ટીઓમાં જાય, ત્યાં બધો સમય મળે. અને અહીં હોય તો કે ના નહીં, આપણે તો ઘરેથી નીકળ્યા હોય અને કોઈક મળે કે આ તો બહુ સરસ પાર્ટી છે, તમારે આવવાનું છે, તો એ બાજુ ચાલ્યો જાય, વાર ના લાગે પાર્ટી શું અહીં મળ્યું લાભ. એવું છે. કેટલાક વળી સિનેમાનો શો સારો છે તો મારો મિત્ર, મેં તારા પહેલાં તારા માટે હું ટિકિટ લાવી લીધી જ છે, મારે હતું કે આજે સારો શો છે અને તને લઈ જાઉં, ત્યાં આવતો તો મંદિરે ને ગયો સિનેમામાં લ્યો, એ મંદિર બધું, એમાં સિનેમામાં જોવાનું શું છે? એટલે આ કહેવાનું છે જીવની વૃત્તિ એવી થઈ જાય છે. એટલે મારે કહ્યું નિરંતર સમાગમ કરવો. કેવું? નિરંતર ચોવીસ કલાક. એવું ચોવીસ કલાક તો થાય નહીં, પણ આપણે આઠ કલાક કરીએ, ચાર કલાક કરીએ, બે કલાક, એક કલાક કરીએ તોય ભગવાન રાજી થઈ જાય. આપણે ચોવીસ કલાકની અંદર એક કલાક ના કરી શકાય? થાય. ચોવીસ કલાક તમારું કામ કરો, બધી રીતનો વ્યવસાય કરો, કોઈ બીજું ત્રીજું, પણ એક કલાક અડધો કલાક પણ ભગવાન માટે ચાલીએ તો ભગવાન રાજી થાય કે મને પણ એને સંભાળ્યો આખા દિવસની અંદર. કારણ કે ભગવાને આપણને આ બધું આપ્યું છે, બધું આપણે દુનિયાનું સુખ લઈએ છીએ, પણ ભગવાનને સંભાળતા નથી. એના દર્શન કરવા જવું, એનો સમાગમ કરવો, આ બધી વિચારમાં થતું નથી. પણ સ્વામી કહે છે જો આ પ્રમાણે હોય મહિમા તો ભેટમ ભેટા, તો આવી જ્ઞાન જો થશે તો સ્વામી કહે જીવ થશે. એટલે સમાગમ કરવાની વાત કરી છે. એ સમાગમ કરીએ તો જ અંતર શુદ્ધ થાય, તો જ આપણા માયાના ભાવ ટળે અને આપણી અંદર આપણને ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આદિ ગુણો પ્રાપ્ત થાય અને ભગવાન આપણે પ્રાપ્ત થઈને આપણે ભગવાનની ભક્તિ કરીને અક્ષર થઈને પુરુષોત્તમની સેવા જોડી જવાય. એટલે આવી વસ્તુ છે એટલા માટે કે આ મનુષ્ય દેહને આવું સમજીને એને આ પ્રમાણે કરવું સારી વસ્તુ છે. એનો સદુપયોગ થાય તો લોકોને લાભ થાય. કે આપણે આ મોટા ફેક્ટરીઓ કરે છે અને કેટલા મોટા મોટા મશીન એમાં લાવે છે. હવે એ મશીન છે એ ફેક્ટરી ચલાવવા માટે છે, એમાંથી બહુ મોટો માલ, ઘણો મોટો માલ થાય, લોકોને ઉપયોગી થાય, આપણા દેશની પ્રગતિ થાય, દેશને મોટો લાભ થાય, પરદેશના પૈસા માલ મોકલીએ અને એના પૈસા એટલે દેશની અંદર કેટલો બધો લાભ થાય. પણ હવે એવું એક આપણે મશીન છે એને આપણે ગેરરસ્તે વાપરીએ અને એમાંથી બીજું ત્રીજું થાય તો એનો કોઈ અર્થ નથી થતો. એટલે ભગવાને કહ્યું છે કે આપણું શરીર છે એવું છે કે જેને કરીને આપણને પણ લાભ થાય અને બીજાને પણ લાભ થાય. આપણે પણ એવા ધર્મ, નિયમ, આજ્ઞા, ઉપાસના, વ્યસન, દૂષણ મૂકી દઈ અને ભગવાન રાજી થાય એવું કાર્ય હંમેશા માટે કરીએ, સમાગમ કરીએ, કથા વાર્તા કરીએ તો ભગવાન રાજી થાય અને એનો સદુપયોગ થયો કહેવાય. તો કે આ શરીરથી કોઈને મારીએ, કોઈને દુઃખ દઈએ, કોઈનું લઈ લઈએ અને દારૂને વ્યસનને પાર્ટીમાં જઈએ, બહુ સાને બધું થતું હોય તો એ ઉપયોગ ના થયો કહેવાય, એ ગેર ઉપયોગ થઈ ગયો. સારી વસ્તુનો ઉપયોગ કરો તો બધાને લાભ થાય અને દુરુપયોગ કરો તો બધાને દુઃખ થાય. એટલે ભગવાનને મોટા પુરુષનો આગ્રહ છે કે આપણે આ વસ્તુથી એવું સમજીને તત્કાળ આ કાર્ય જો કરીએ તો આપણને શાંતિ થાય, બધી થઈ જાય છે. એટલા માટે કહ્યું કે દુર્લભો માનુષ દેહો દેહી નામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભ મન્ય સાધુ સમાગમ. કે આપણું આ શરીર છે એ મળ્યું છે, એ મોંઘો શરીર છે, એ માનવ દેહ અમૂલ્ય છે. દુર્લભો માનુષ દેહ એટલે દેહ છે દુર્લભ છે, પૈસા આપતો પડે નહીં, કરોડો અબજો રૂપિયા આપતો મળે ગમે તે એવો છે શરીર. જે અવયવ જે ભગવાને કર્યા છે એવું કોઈ બનાવી શકે? અવયવ સરસ કેવા છે, જેવા જેવા શરીરને જોઈએ એવું શરીર બનાવ્યું, રૂપાળું હૃદય. હવે એવો અવયવ અત્યારે કોઈ કરી શકે એમ નથી. વિજ્ઞાન વધુ છે, પણ મેં કહ્યું રોબોટ બનાવે, પણ રોબોટ રોબોટ જેવું કે એનું નામ જ રોબોટ એટલા માટે રાખ્યું છે, માણસ જેવું ના કહેવાય એને રોબોટ. પણ આટલો માણસ છે, આપણે બોલીએ ચાલીએ, હાથ પગ બધું ચાલે એવું સરસ ભગવાન બનાવ્યું. તો એવું મનુષ્ય શરીર છે તો એનાથી ભગવાન રાજી થાય એવું હંમેશા આપણે કરવું જોઈએ. કામ કરો, વેપાર ધંધો બધું કરો, પણ આપણે એક કલાક અડધો કલાક પણ આ સત્સંગ કાઢી લેવો. ઘર મંદિર હોય, ઘરની અંદર પણ આરતી પૂજા બધું થાય, સાંજે બેસીને કથા વાર્તા થાય, ઘર સભા થાય, તો કેટલી બધી મજા આવે, છોકરાને સંસ્કાર પડે, ઘરમાં સારી રીતે થાય. એટલે ઘર મંદિર પણ બધાએ ખાસ આપણે રાખવું, જેને કરીને દરરોજ આરતી થાય, પૂજા થાય, ઘરમાં પુસ્તકો હોય, ગીતા ભાગવત રામાયણ છે, વચનામૃત છે, સ્વામીની વાતો છે, હરિલીલામૃત ગ્રંથ અત્યારે વંચાય છે, કેટલા સરસ ચરિત્ર, તો એને વાંચીએ બેસીને. ઘરમાં છોકરા બધા બેસે તો છોકરાને સંસ્કાર પડે નાનપણથી. પણ આપણે વાંચીએ નહીં તો છોકરાને ક્યાંથી સંસ્કાર પડે? કે આપણે ટિકિટ લઈને સિનેમામાં જતા હોય તો છોકરાને ખબર પડે કે બાપા જાય છે તો આપણે જઈએ ને, એમાં કંઈ માલતો હશે કે નહીં? તો કહેવાનું શું છે કે પછી સંસ્કાર આપણા જતા રહે. અત્યારે મંદિરને બદલે ટીવી થયું, મંદિર છે એને બદલે ટીવી આવી ગયું, કે ટીવી જોવા બેસી જાય બધા આખા ઘરના ભેગા થઈને, એના બાપ હોય, મહાત્મા હોય, બેન હોય, દીકરી હોય, જ્યાં હોય, ભાઈઓ હોય, બધું થઈને ભેગા બેસેલો અને ટીવી સામે જોઈ રહે કલાક, બે કલાક, ત્રણ કલાક, એને મૂકતા નથી. બધું એટલું જો ભજનમાં બેઠા હોય કેટલું કામ થઈ જાય, સંસ્કાર પડે, શાંતિ રહે, સુખ રહે, કુટુંબમાં સંપ રહે અને એકબીજા પ્રત્યેનો પ્રેમ વધે, આપણી ભક્તિ વધે, સત્સંગ વધે. વાંચો, પુસ્તક વાંચો, ગીતા, રામાયણ, મહાભારત જે છે, વચનામૃત આપણે છે, શિક્ષાપત્રી છે, કેટલી સરસ આપ્યું છે. આવું બધું આપણા ધર્મ ગ્રંથો બધું આપ્યું છે આપણને ભગવાને, અને એને વાંચવું એને બદલે અશ્લીલ બધા વાંચવાનો, અશ્લીલ પુસ્તકો છે, અશ્લીલ બધી સામગ્રીઓ છે, જોવાનું અશ્લીલ, ખાવાનું અશ્લીલ, બધું માંસાહાર ખાવાનું. એક આપણો જે ખોરાક છે એ તો પશુ સિંહ વાઘનો પશુ, આપણો ખોરાક જ નથી. આપણો ખોરાક તો શુદ્ધ શાકાહારી છે, એ આપણો ખોરાક છે. ગુણાતીતાનંદ સ્વામી એક જુનાગઢ પાસે એક માળિયા હાટીના છે, હાટી લોકો દરબારો ત્યાં રહેતે એટલે હાટીનો માળિયા કહેવાય. હવે એ દરબારોને ત્યાં સ્વામી ગયેલા અને બરોબર એક રામા હાટી કરીને હતા, બહુ આગળ પડતા હતા અને જરા બધી રીતે પૂરા દારૂ પીવે ને બધું અનેક જાતનું કરે, માંસાહાર ખાઈને પશુઓ મારી લાવે ને એનું માંસાહાર બધું ખાઈને એવું કરતા હતા. એટલે સ્વામી ગયા ગામમાં અને જાણ્યું કે આ આવા જેવા છે. પછી આવ્યા, મારે બધા દર્શન કરાવીને આવ્યા. એટલે સ્વામી કહ્યું, એમને કહ્યું કે તમે માંસાહાર ખાવ છો એ આપણો ખોરાક નથી, કારણ કે એ પશુનો ખોરાક છે. અને જો તમે આપણે છે પશુને દાળ ભાત રોટલી દાળ શાક મહેસૂલ સારામાં સારું તમે એને વાનગીઓ કરીને આપો તો એ ખાય ખરો સિંહ? કે ના ખાય? કેમ કે એનો ખોરાક નથી. તો પછી તમે માણસ છો, તમારો ખોરાક એ છે, એ માંસાહાર છે, તમને ખાવ તો શોભે ખરું માણસને? તો કે ના મહારાજ. એટલે એ કહ્યું કે તમે માણસ થાઓ, અત્યારે તો પશુ છે ને પશુનો ખોરાક ખાઓ એટલે પશુ જ કહેવાઓ તમે, માટે હવેથી આપણે શુદ્ધ શાકાહારી છે એ કહો. તો કહેવાનું શું છે કે આવો જો સમાગમ મળ્યો, મોટા પુરુષ મળ્યા, તો આપણને સાચી વાત સમજાય કે આપણો ખોરાક આ નથી, આપણો ખોરાક આ. આજે માણસ એ જ બધું ચાલે છે, પાર્ટીઓ પણ એની થાય છે અને બધું ચાલે છે. માણસ વિચાર કરવો જોઈએ, કોઈ પશુને મારીને આપણે જીવ આપણે સુખી થઈએ, એનોય આત્મા છે, એને ભગવાને જીવન આપ્યું છે, તો એને જીવવા દો, તમે જીવો. માણસનો ધર્મ શું છે કે પોતે જીવે અને બીજે બીજા જીવે, બીજાને મારી નાખવાનો અધિકાર આપણને નથી. ભગવાને દરેકને જન્મ આપ્યો છે, માણસને આપ્યો છે, પશુઓ પંખી બધાને જીવ આપ્યા છે. એ જીવો બધા બધા પશુઓ પંખીઓ બધા એને મારીને આપણે ખાવાનું. ભગવાને ખોરાક આપ્યો છે, તમે ખાઓ, તમે જીવી શકો છો. પણ એવું માણસની આ વૃત્તિઓ થઈ ગઈ છે, કારણ કે પશ્ચિમનો વાયરો અને સંસ્કાર લઈને આપણી સંસ્કૃતિને સંસ્કાર બધા આપણે ચાલે. એટલે આપણે આપણા સંસ્કાર છે એ આપણું છે, સાચું ધન, સાચી સંપત્તિ એ આપણો ખોરાક, એ આપણું જીવન છે કે અધ્યાત્મ જીવન છે, ધર્મ છે, ભગવાનનું ભજન કરવું, એ બધી સંપત્તિ સાચવીએ એટલો આપણે સુખિયા થવા છે. એનું પ્રસારણ કરવું. અત્યારે પ્રસારણ બધું અશ્લીલનું જ થાય છે, નાટકને સિનેમા ચેટકને એનો પ્રચાર થાય, એની વાતો થાય, એની બધું થાય.
એના માટે લાખો કરોડો રૂપિયા ખર્ચાય છે લોકો. ભગવાનના સંત માટેની વાત આવે કે અહીંયા શું કામ છે, અહીંયા શું જરૂર છે, જેથી આપણું ઉન્નતિ થાય છે, સંસ્કાર આપણા અંદર થાય છે, એ વસ્તુ આપણી ઉપેક્ષા છે, પહેલાં થતું નથી. એટલે જ આપણે ભગવાને દયા કરીને આવો મનુષ્ય દેહ આપ્યો છે. એનાથી આપણે જે કંઈ કથા વાર્તા કીર્તન ભજન થાય છે એ માટે આપણે જીવન ધન્ય બનાવવાનું છે. આજે આ સમય આ પારાયણમાં બધા જે લાભ લઈ રહ્યા છે તો આપણે બધાને ધન્ય છે અને બધાને બહુ આશીર્વાદ છે કે ભગવાન તમારામાં આવા ધર્મના સંસ્કાર રહે, બધા સુખિયા થાવ એ જ પ્રાર્થના.